તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ શ્રી Vishwakarma સમાજ અને શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિના શ્રી ઉમેશભાઈ તલસાણિયા તથા તેમના મિત્ર શ્રી નીતિનભાઈ મારુ દ્વારા Rajkot ખાતે એક કોમ્પ્યુટર કોર્સની નવી બ્રાન્ચની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં મિત્ર વર્તુળ, સ્નેહીજનો તથા જ્ઞાતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી Rajkot સિટીમાં C computer વર્લ્ડ, જે કોમ્પ્યુટરને લગતા ઘણા કોર્સ કરાવે છે અને Rajkot ની અલગ અલગ જગ્યાએ એમની ઘણી બ્રાન્ચો પણ આવેલી છે.
નમસ્કાર, હું Umesh talsania. આજને આજના રોજ અમે C World computer ક્લાસીસનું ઉદ્ઘાટન રાખેલું છે. અમારી જૂની બ્રાન્ચ Rajkot ની અંદર ગુરુપ્રસાદ ચોકમાં છેલ્લા અઢાર વર્ષથી અમે ચલાવીએ છીએ અને આ નવું સેન્ટર છે એ અમે મટુકી રેસ્ટોરન્ટ, નવા એંસી ફૂટના રોડ ઉપર, આસોપાલવ ટ્રાયંગલમાં ત્રણસો આઠ નંબરમાં શરૂ કરેલ છે, જેમાં બેઝિકથી લઈને એડવાન્સ સુધીના કમ્પ્યુટરના કોર્સ અમે કરાવીએ છીએ, કોડિંગના કોર્સ કરાવીએ છીએ, જેથી આપના બાળકોને, આપના ધંધાર્થી મિત્રો, ભાઈઓને કમ્પ્યુટર કોર્સ કરી શકે અને જોબમાં ફ્યુચર બનાવી શકે. તો દરેક મિત્રોને અમે આવકારીએ છીએ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.